Navsari ના જલાલપોરના દિવલા ગામમાં દરિયા કિનારે એક વિશાળ ટેન્કર તણાઈ ગયા હોવાની ઘટના સામે આવી છે. આશ્ચર્યની વાત તો એ છે કે છેલ્લા એક સમયમાં કેટલાક સમયથી Navsari ના દરિયા કિનારે તણાઈ આવેલું આ ત્રીજું ટેન્કર છે. શું આ માત્ર એક જ સંયોગ છે કે પછી કોઈ મોટી ઘટનાના સંકેત છે? પોલીસ અને તંત્રએ આ મામલે તપાસ પણ શરૂ કરી છે. અગાઉ દાંડીના દરિયા કિનારે પણ આવા બે ટેન્કર મળી આવ્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર આ ટેન્કરમાં બેઝ ઓઇલ પણ ભરેલું છે. જો કોઈ આ ટેન્કર ક્યાંથી આવ્યું અને શા માટે અહીં તણાઈને આવ્યું તે હજુ સુધી સ્પષ્ટ થયું નથી. એક અનુમાન મુજબ જૂન બે હજાર પચીસમાં ઓમાનના જેદા પોર્ટ પર પણ જતા ફોનિક્સ પંદર નામના માલવાહક જહાજમાંથી કુલ અડતાલીસ ટેન્કર પડ્યા હતા અને તેમાંથી આ ટેન્કર અહીં પહોંચ્યું હોવાની પણ શક્યતાઓ છે. પરંતુ આટલા મોટા ટેન્કરનું આ રીતે દરિયામાં પડવું એ પણ એક મોટો સવાલ છે. શું આ કોઈ દુર્ઘટના હતી કે પછી કોઈ ગુનાહિત કૃત્ય? હાલ તો કસ્ટડી વિભાગે કરવામાં આવી છે અને વધુ તપાસ પણ કરવામાં આવી રહી છે.
રંગ વગરનું પ્રવાહી બેઝ ઓઇલ તરીકે વપરાતું હોય એ પ્રકારની પ્રવાહી છે એ એક ટેન્કરમાંથી આપણે ખાતરી કરી શક્યા છીએ. બાકીના જીપીસીબી અને આપણા જે ફોરેન્સિકના અધિકારીઓ છે એનું ટેસ્ટિંગ કરી રહ્યા છે. વાત જાણવા મળી છે એ મુજબ પોલીસ ડિપાર્ટમેન્ટની પૂછપરછ કરતા ફોનિક્સ ફિફ્ટીન નામની એક કંપની છે જે યુએઈના જેદ્દા પોર્ટથી સલાહ ઓમાન પોર્ટ પર જતી હતી, ત્યારે વચ્ચે ડિઝાસ્ટર થયું, એમાં એના કુલ અડતાલીસ ટેન્કર પડી ગયા છે. એ ટેન્કરો અલગ અલગ રીતે આપણે ત્યાં તણાઈને આવ્યા છે, જે પૈકી અલગ અલગ જિલ્લાઓમાં પણ આ પ્રકારના ટેન્કર.